આજ રોજ નમ્રતાગ્રીન ફાઉન્ડેશન દ્વારા નાની ખોડિયાર ગામની સરકારી પ્રાથમિક શાળામાં મહેંદી સ્પર્ધાનું આયોજન કરી અને ઇનામ વિતરણ કરવામાં આવ્યા. નમ્રતાગ્રીન ફાઉન્ડેશન એટલે એક સામાજિક સંસ્થા જે અવારનવાર ગુજરાતની અલગ અલગ જગ્યાએ લોક કલ્યાણ માટે કામ કરી રહી છે અને નમ્રતાગ્રીન ફાઉન્ડેશનના પ્રમુખ મહેન્દ્ર આયલાણીના નેતૃત્વમાં કાર્યક્રમની લિસ્ટ જોઈ તો ચિત્ર સ્પર્ધા, મહેંદી સ્પર્ધાની શુલ્ક સરબત વિતરણ, છાશ વિતરણ, સમૂહ લગન, ઝુપ્પડપટ્ટી વિસ્તારમાં ભોજન, નાના ભૂલકાઓને બટુક ભોજન, સામાજિક મુદ્દાઓ ઉપર રજૂઆતો સહિતની કામગીરી કરતી આવી છે. સંસ્થા પ્રમુખ મહેન્દ્ર આયલાણીના નેતૃત્વ હેઠળ આજ રોજ નમ્રતાગ્રીન ફાઉન્ડેશન દ્વારા નાની ખોડિયાર ગામની સરકારી શાળામાં મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું તેમજ બાળાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યા, જેમાં દાતાશ્રીઓ ભગવાનજીભાઈ પરમારના સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો. ફાઉન્ડેશનના પ્રમુખ મહેન્દ્ર આયલાણીના નેતૃત્વમાં જૂનાગઢ જિલ્લા પ્રમુખ રાહુલભાઈ માકડિયા, ભગવાનજીભાઈ પરમાર, આચાર્યશ્રી હિરપરા કુમનદાસ, અશ્વિનભાઈ કાબા, ભુવા ગીતાબેન, હેમાંગીબેન ભટ્ટ, દીપાલીબેન મારુ, ઉષાબેન, રેખાબેન સહિતના લોકોએ કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવ્યા હતા.
કેન્દ્રો ચલાવે છે, લીંબુ શરબત પાવા. તો આવી સારી સારી બાબતો આ ફાઉન્ડેશન નમ્રતાગ્રીન ફાઉન્ડેશન ચલાવે છે, જેણે આજે આપણી શાળાની મુલાકાત લઈ અને આવી એક રચનાત્મક પ્રવૃત્તિ તમારી પાસે કરાવડાવી. મહેંદી સ્પર્ધા છે, પછી આવી કોઈ ચિત્ર સ્પર્ધા છે, આવી જુદી જુદી શાળાઓમાં જઈ અને સ્પર્ધાઓ કરાવે છે, કે જે સારી બાબત છે. આવી પ્રવૃત્તિઓ થાય, રચનાત્મક પ્રવૃત્તિઓ થાય તો આપણી જે સર્જનાત્મક શક્તિ છે, આપણી અંદર જે કુશળતા છે એ બહાર આવે. અને આ જે ગ્રીન ફાઉન્ડેશન છે એના પ્રમુખ છે મહેન્દ્રભાઈ, અને હમણાં જ થોડાક જ સમયની અંદર મેંદરડામાં પણ એની ઓફિસ ખોલવાની છે. તો આપણા વિસ્તાર માટે એક સારી બાબત છે કે આવી એનજીઓ આપણને મળેલી છે અને આવી આનો આપણને આપણને લાભ મળતો રહેશે. પછી આ સ્પર્ધામાં અને એને ખૂબ મજા આવી તમારી આ સ્પર્ધા અને તમે ભાગ લીધો એ જોઈ, તો બીજી પ્રવૃત્તિઓ કરાવવા માટે પણ એ આવતા રહેશે. તો આપણે આપણી સંસ્થા વતી, હું આચાર્ય અને સ્ટાફ વતી આ ફાઉન્ડેશનનો જે મિત્રો આવેલા છે અને એ તમામનો હું આભાર વ્યક્ત કરું છું. આપણે તાળીઓથી વધાવીશું.